કોઈની દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે. જો તમને કોઈ જ પણ તકલીફ હોય મારી પાસે આવો. આવું કહી હીરાભાઈ સોલંકીએ ખાનગી કંપનીના દરવાજાનું તાળું તોડી ખેડૂતોના સમર્થન આપ્યું છે. શું સમર્થન છે, શું છે વિગત, વિગતવાર ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. અમરેલીના ખાંભાના રાણીકપરા ગામમાં એક ખાનગી કંપનીએ ખેડૂતોના આવા જવાના રસ્તા ઉપર દરવાજો કરી તાળું બંધ કરી દીધું હતું. ત્યારે આ વસ્તુની ખબર પડતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી મેદાને આવ્યા છે અને આ મુદ્દે તેમણે લાલ આંખ કરી છે. વાત એમ છે કે ખાનગી કંપનીએ રાણીકપરા ગામમાં જે ખેડૂતોના આવવા જવાનો રસ્તો હતો, જ્યાંથી ખેડૂતો રોજ આવતા જતા હતા અને તેમના કામ માટે ત્યાં ખેડૂત હાલતા હતા, તેને તે કંપનીએ દરવાજો કરી બંધ કરી દીધું હતું. ત્યારે આ વિગતને લઈ અને લોકો અને ખેડૂતો ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પાસે ગયા અને હીરાભાઈ સોલંકી તરત જ આ મુદ્દે એક્શન મોડમાં આવ્યા હતા અને તે તરત જ ઘટના સ્થળે પહોંચી અને તેમણે તે દરવાજાનું તાળું તોડી નાખ્યું હતું અને તેમણે એવું કહ્યું હતું કે કોઈની દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે, તાળું તોડો, આવું કહી તાળું તોડ્યું હતું અને આના દ્રશ્યો સામે આવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ તેના ઉપર.
ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે, એની પહેલા મને આપો એટલે હું ખોલી દઉં.
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ તમારે મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં છેટા છીએ, પણ અમે છેટા છીએ.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય, આ તમારે પૈસા ને મજબૂતાઈથી અહીંયા રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી
પછી તમારે અવર જવર નું છે આ રસ્તો. રાજાશાહી વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી એમ કાંઈ.
અરે સાહેબ, અઢીસો વીઘા જમીન છે આ કેડે,
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે તો ઓની દાદાગીરી, બીજું હું
દાદાગીરી કોઈની નહીં હલાવવાની, દાદાગીરી કોઈની નહીં હલાવવાની એમ.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો,
હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.
પછી આ માપ કર્યું ને.
આ હતા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જે અવારનવાર લોકોના પ્રશ્નોને લઈ અને મેદાને ઉતરતા હોય છે અને લોકોને સમર્થન આપતા હોય છે. ત્યારે ફરી એકવાર આ ખેડૂતોના મુદ્દે તે આકરા પાણીએ જોવા મળ્યા હતા અને તેમને નિવેદન સહિત તેમના પ્રશ્નોનો ઉકેલ મળ્યો છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.